ઓમ નમઃ શિવાય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાખરિયા સોમવારના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌ પ્રથમ હું તમને વ્રતની વિધિ કહું છું, પછી આપણે કથા ચાલુ કરી દઈએ. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કરવામાં આવે છે અને સોળ સોમવાર સુધી આ વ્રત આપણે કરવાનું છે. આ વ્રત કરનારે લીલા કલરના વસ્ત્રો પહેરવા નહીં અથવા તો લીલા શાકભાજી ખાવા નહીં. કારેલા છે, કંકોડા છે વગેરે શાકભાજી વ્રતના દિવસે ખાવા નહીં. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પછી ભગવાન ભોળાનાથના મંદિરે જઈ ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવાની છે. એક છે, ત્રણ છે, પાંચ છે, સાત છે એવી રીતે બીલીપત્ર વડે આપણે ભગવાન ભોળાનાથની પૂજા કરવાની છે. પૂજા કર્યા પછી આપણે ભાખરિયા સોમવારના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. આ વ્રતના દિવસે આપણે એકટાણું કરવાનું હોય છે. એકટાણામાં આપણે ભાખરી ખાવાની હોય છે. આ વ્રતના દિવસે આપણે પાંચ ભાખરી બનાવવી. એક ભાખરી તમે મંદિરે જાઓ ત્યારે મંદિરે પ્રસાદ તરીકે તમારે લઈ જવાની. બે ભાખરી તમારે રમતા બાળકને આપવાની. બે ભાખરી આપણા કુટુંબીજનોને અને આડોશી પાડોશીને પ્રસાદ તરીકે વહેંચી દેવી. ભોળાનાથના મંદિરે તમે પ્રસાદ તરીકે જે ભાખરી મૂકી હોય તે તમારે ગાયને ખવડાવી દેવી. આ વ્રતના દિવસે તમારે ગાય માતા અને તુલસી માતાની પૂજા કરવી. આવી રીતે આ વ્રતની આપણે વિધિ છે. આવી રીતે આપણે વ્રત કર્યા પછી કારતક માસની અજવાળી ચૌદસ આવે તે દિવસે આપણે વ્રતનું ઉજવણું કરવાનું છે. આ વ્રતનું ઉજવણું કરતી વખતે આપણે યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આવી રીતે આપણે વ્રત પૂર્ણ કરવું. આ વ્રત જો પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાથી કરવામાં આવે તો ભગવાન ભોળાનાથ આપણી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. જો કોઈને સંતાન પ્રાપ્ત ન થતા હોય તો આ વ્રત કરવાથી અવશ્ય તેને સંતાન પ્રાપ્ત થાય છે. અને જો બીજી કોઈ મુસીબત આપણા પર આવી ગઈ હોય અને આ વ્રત કરીએ તો તે દૂર થાય છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા ચાલુ કરી દઈએ. ઘણા વર્ષોની વાત છે. રૂપાવટી નગરીમાં દેવદત્ત નામનો બ્રાહ્મણ પોતાની ગુણિયલ પત્ની સાથે રહેતો હતો. દેવદત્ત તો ભગવાન ભોળાનાથનો પરમ ભક્ત હતો. આ બ્રાહ્મણ તો મોટો પંડિત હતો, પરંતુ તેના કર્મમાં ભિક્ષા લખાયેલી ન હતી. તે ભિક્ષા માંગવા જતો હતો, પરંતુ પોતાનું અને પોતાની પત્નીનું પૂરું કરી શકે એટલી ભિક્ષા માંડ માંડ કરી અને તેને મળતી હતી. ક્યારેક તો એવું થતું હતું કે પતિ પત્નીને બંનેને ભૂખ્યા રહેવું પડતું હતું. ક્યારેક તો કોઈ પણ ભિક્ષા મળતી ન હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો સતગૃહસ્થ હતા. તેમને ત્યાં કોઈ પણ અતિથિ આવે તો તેમનો સરસ આદર સત્કાર કરતા હતા, તેમને ભોજન જમાડતા હતા અને તેનાથી જે પણ બની શકે તે તે અતિથિ માટે કરતા હતા. ઘણીવાર તો કોઈ અતિથિ આવે તો બ્રાહ્મણ અને બ્રાહ્મણી પોતે ભૂખ્યા રહેતા હતા અને આ અતિથિને જમાડતા હતા.
એક દિવસની વાત છે, આ બ્રાહ્મણના ઘરે ભગવાન ભોળાનાથ સાધુના વેશે આવ્યા અને ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી જમવા બેઠા હતા. બ્રાહ્મણ અને બ્રાહ્મણે પોતાના ભાગનું જમવાનું હતું તે આ સાધુ મહાત્માને જમાડ્યું. તેમના ઘરમાં બીજું કશું જ હતું નહીં અને આ સાધુ મહાત્મા તો જમતા હતા અને જમતા જમતા બ્રાહ્મણને કહેતા હતા કે બ્રાહ્મણ, મને એવું લાગે છે કે તમે દુઃખી છો. શું તમારે કોઈ દુઃખ છે? તમારા ચહેરા ઉપરથી ખબર પડે છે કે તમારે કોઈ પણ જાતની કંઈ ચિંતા હોય એવું લાગે છે. સાધુ મહાત્માની આ વાત સાંભળી અને દેવદત્તના આંખમાં આંસુ આવી ગયા અને તેને બધી વાત આ સાધુ મહાત્માને કહી, પોતાના નિર્ધનતાની વાત કહી. ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું કે હે ભૂદેવ, તારી નિર્ધનતાને દૂર કરવાનો એક ઉપાય મારી પાસે છે. ત્યારે દેવદત્તે કહ્યું કે શું છે તે મને કૃપા કરીને તમે કહો. ત્યારે સાધુ મહાત્મા બોલ્યા કે તું વિધિપૂર્વક, ભક્તિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર. જે વ્રતના પ્રતાપે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થશે અને તારું દુઃખ દૂર કરશે. સાધુ મહાત્માની આ વાત સાંભળી અને દેવદત્તે કહ્યું કે હે મહારાજ, હું આ વ્રત અવશ્ય કરીશ. કૃપા કરી અને તમે મને આ વ્રતની વિધિ કહો. સાધુ વેશે આવેલા ભગવાન ભોળાનાથ બોલ્યા કે હે ભૂદેવ, શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કરવાની છે અને આ વ્રત પૂરું તારે કારતક સુદ ચૌદસના દિવસે કરવાનું છે. આવી રીતે સાડા ત્રણ માસ તારે આ વ્રત કરવાનું છે. દરેક સોમવારે તારે ભગવાન ભોળાનાથના મંદિરે જવું અને એક, ત્રણ, પાંચ, સાત બીલીપત્ર વડે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવી. પૂજા કર્યા પછી તારે ભાખરિયા સોમવારની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી. દરેક સોમવારના દિવસે તારે એકટાણું કરવાનું છે અને આ દિવસે તારે પાંચ ભાખરી બનાવવાની છે. એક ભાખરી તું ભગવાન ભોળાનાથના મંદિરે જા ત્યારે નૈવેદ્ય તરીકે લઈ જવાની છે. બે ભાખરી તારે રમતા બાળકને આપવાની છે અને બે ભાખરી તારે પ્રસાદ તરીકે લેવાની છે. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી તારે ગાયને ખવડાવી દેવી. ત્યારબાદ કારતક સુદ ચૌદસના દિવસે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ વ્રત જો કોઈ પણ સ્ત્રી પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરે તો તેનું સૌભાગ્ય હંમેશા અખંડ રહે છે અને વાંઝિયા મેળો હોય તો પણ તે દૂર થાય છે. નિર્ધન હોય તો તેને ધન પ્રાપ્ત થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. આમ કહી સાધુ મહારાજ તો બ્રાહ્મણ અને બ્રાહ્મણીને આશીર્વાદ આપી અને ચાલી નીકળ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ તો નક્કી કર્યું કે શ્રાવણ માસ આવે એટલે આપણે આ વ્રત અવશ્ય કરવાનો છે. એવામાં શ્રાવણ માસનો પ્રથમ સોમવાર આવ્યો અને બ્રાહ્મણ અને બ્રાહ્મણે તો વ્રત શરૂ કરી દીધું અને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક તેમણે વ્રત કર્યું. કારતક માસની સુદ ચૌદસના દિવસે તેમણે વ્રતનું ઉજવણું કર્યું. જે પણ તેમને મળ્યું તે તેમણે દાન દક્ષિણા કરી. આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી તેને ભાખરે સોમવારનું વ્રત કર્યું અને તેને ગયા ભવના જે પાપ હતા તે પાપ બધા બળી ગયા.
અને આ વ્રતના પ્રતાપે તો આ બ્રાહ્મણને પંડિત તરીકે રાજ્યશ્રય મળ્યો. હવે તો તે રાજ્યનો પંડિત બની ગયો હતો અને તેને પૈસાની કોઈ પણ પ્રકારની ખોટ ન હતી. હવે તો આ પંડિતજીના માન સન્માન ખૂબ જ વધી ગયા. આમ તે સર્વ રીતે સુખી થઈ ગયો. થોડા દિવસ ગયા ત્યારે તેને ત્યાં એક પુત્રનો જન્મ થયો. હે ભગવાન ભોળાનાથ, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફર્યા તેવા સર્વને ફરજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે ભાખરિયા સોમવારની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય.